શ્રી રામકૃષ્ણથી અત્યંત પ્રભાવિત થઈને બાબુરામ ઘેર ગયો. એને મનમાં થતું હતું કે એ કોઈ અસામાન્ય સંત છે. રાત્રે વાતચીતમાં નરેન્દ્રને મળવા માટેની તેમની આતુરતા જોઈને તેને થયું કે નરેન ઉપર એ ખૂબ પ્રેમ રાખતા લાગે છે, પરંતુ નવાઈની વાત છે કે નરેન તેમને મળવાની પરવા પણ કરતો નથી. બીજે રવિવારે 8 વાગે ફરી પાછો બાબુરામ શ્રી રામકૃષ્ણ પાસે હાજર થયો. થોડાક ભક્તો ઓરડામાં બેઠા હતા. શ્રી રામકૃષ્ણે તેને આવકાર આપ્યો અને કહ્યું, તું આવ્યો, સારું થયું. પંચવટીમાં જા, ત્યાં ઉજાણી ચાલે છે. નરેન્દ્ર પણ આવ્યો છે, તેની સાથે વાતચીત કરજે. બાબુરામ ત્યાં ગયો. રાખાલ પણ ત્યાં જ હતો. રાખાલે નરેન્દ્ર સાથે તેમજ શ્રી રામકૃષ્ણના અન્ય યુવક ભક્તો સાથે બાબુરામની ઓળખાણ કરાવી. પ્રથમ મુલાકાતે જ જાણે કે નરેન્દ્રએ એને જીતી લીધો. નરેન્દ્રની આ ખૂબી હતી, તેને જોતા વેત જ કોઈ પણ વ્યક્તિને તેના પ્રત્યે પ્રેમ ઉપજતો. મિત્રો સાથે વાત કરતા કરતા એ ભજન ગાવા લાગ્યો. એ ભજને બાબુરામને વિશેષ મુગ્ધ કર્યો. એક ચિત્તે સાંભળતા એ મનમાં ને મનમાં નરેન્દ્રનો પ્રશંસાપૂર્વક વિચાર કરી રહ્યો, ઓહો, એની પ્રતિભા કેવી સર્વાંગી છે. દક્ષિણેશ્વરની એ દુનિયામાં બાબુરામનું મૂલ્ય દિવસે દિવસે વધવા લાગ્યું. બાળક જેવી મુગ્ધતાથી આ સ્થળમાં પ્રવેશ કરનાર આ યુવાને સમય જતાં શ્રી રામકૃષ્ણના ચરણ કમળમાં પોતાની જાતને અર્પણ કરી. તેના વિશે શ્રી રામકૃષ્ણનો ઘણો ઊંચો અભિપ્રાય હતો. એ કહેતા કે બાબુરામનું હૃદય અત્યંત પવિત્ર છે. એને એ નિત્યસિદ્ધ અને ઈશ્વર કોટીનો ગણતા. એક વખત એમણે એવું દ્રશ્ય જોયું કે જેમાં બાબુરામ એમને માળાથી વિભૂષિત થયેલી કોઈ દેવી રૂપે દેખાયો. એ કહેતા, બાબુરામ નવું પાત્ર છે, બગડી જવાની જરાય બીક વગર એમાં દૂધ ભરી શકાય. તેની અત્યંત પવિત્રતાને કારણે જ એને શ્રી રામકૃષ્ણની સેવા કરવા માટે યોગ્ય માનવામાં આવતો હતો. વળી એ પોતાની પાસે રહે એવી એમની પણ ખાસ ઈચ્છા હતી. બાબુરામના સ્પર્શ માત્રથી અનેકવાર શ્રી રામકૃષ્ણને સમાધિ થઈ જતી. બાબુરામની માતા પણ અત્યંત ભક્તિમતી હતી. જ્યારે શ્રી રામકૃષ્ણે તેની પાસેથી બાબુરામની માગણી કરી ત્યારે એણે કશી આનાકાની વિના પોતાની સંમતિ આપી દીધી. જે કેટલાક પવિત્ર ધન્ય આત્માઓનો સ્પર્શ સમાધિ દશામાં પણ શ્રી રામકૃષ્ણ સહન કરી શકતા, તેઓમાં આ બાબુરામનો પણ સમાવેશ થતો.
અનેક પ્રસંગોએ સમાધિમગ્ન શ્રી રામકૃષ્ણને ટેકો દઈને એ ઊભો રહેતો કે જેથી એ પડી ન જાય અને એમને કશી ઈજા ન થાય. શરૂઆતથી જ શ્રી રામકૃષ્ણે તેને આત્મીય જન તરીકે ગણ્યો હતો અને તેથી જ એને ઈશ્વર સાક્ષાત્કારને પંથે ચડાવવા માટે તેઓ ખૂબ પ્રયત્ન કરતા. એક વખત બાબુરામે પોતાને ભાવની અનુભૂતિ કરાવવાની શ્રી રામકૃષ્ણને ખૂબ આગ્રહપૂર્વક વિનંતી કરી. ભાવ એટલે ભક્તિની પરિપક્વ અવસ્થાનું સાહજિક પરિણામ. એમાં ભક્ત પોતાના ઈષ્ટ સાથે તન્મયતા અનુભવી રહે. શિષ્યની વિનંતીને લક્ષ્યમાં લઈને શ્રી રામકૃષ્ણે એ સારું માતાજીને પ્રાર્થના કરી, પરંતુ એમને ઉત્તર મળ્યો કે બાબુરામને ભાવ નહીં પરંતુ ત્યાગપૂત જ્ઞાનની અનુભૂતિ થશે. આ જાણીને શ્રી રામકૃષ્ણ વિશેષ પ્રસન્ન થયા હતા.